પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ Jamnagarમાં ગૌપાલક સાથે સંવાદ કર્યો હતો. તાજેતરમાં દિલ્હી સ્થિત કૃષિ સંવાદ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ગોપાલક ધર્મેન્દ્રભાઈને આમંત્રણ મળ્યું હતું. ધર્મેન્દ્રભાઈ મિયાત્રા ગામે સરિતા ગીર ગૌ સંવર્ધન કેન્દ્ર ચલાવે છે. ગૌ સંવર્ધન કેન્દ્રમાં બસો પચાસથી વધુ ગીર ગાયોનું જતન કર્યું હતું. ઘરના વડીલ માર્ગદર્શન આપી રહ્યા હોય તેવું લાગ્યું તેવું ધર્મેન્દ્રભાઈએ કહ્યું. ભારત સરકારે તેમને બે કરોડની સબસિડી આપી છે. સબસિડીની સહાય થકી બસો પચાસ ગીર ગાયનો માલિક બનાવાયો તેવું તેમણે કહ્યું. ધર્મેન્દ્રભાઈ અગાઉ હોટલમાં રૂમ બોય તરીકે કામ કરતા હતા.
पशु मंत्रालय की वजह तरफ से हम लोगों को पचास टका सब्सिडी मिली है। पहले पे मेरे पास कुछ गाय थी, अभी ढाई सौ के ऊपर गिर गाय है मेरी। स्टार्टिंग में दो हज़ार दस में होटल में रूम बॉय था, अभी मेरे पास करोड़ों की गौशाला का मालिक हूँ। भारत सरकार ने बहुत बढ़िया सपोर्ट दिया है।
तो ये रूम बॉय में से यहाँ कैसे पहुंच गए भाई?
तो सरकार की उपलब्धि है सर।
आपकी इतनी गाय है तो क्या खुद ही रखते हैं कि गाय लोगों को भी देते हैं?
अभी मैंने जो आदिवासी महिला है जो ऑर्गेनिक खेती करती है और गरीब है, उसको मैंने तिरसठ गाय गिफ्ट की है, बछड़ियाँ मेरी तरफ से।
हम्म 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 हाँ, देखिए मैं काशी का सांसद हूँ, तो मैं एक प्रयोग करता हूँ। मैंने वहाँ गिर गाय करीब सौ परिवार को दी है और उनसे शर्त की है कि जो पहली बछड़ी होगी वो आपको मुझे वापस देनी होगी। जो वापस देते वो दूसरे परिवार को।
પશુ મંત્રાલય की वजह तरफ से। હું પહેલાં એક નાનો ગોપાલક હતો, પછી ભારત સરકારના સપોર્ટથી અત્યારે બસો પચાસ પ્લસ ગીર ગાયું છે અત્યારે, અને ગીરનું સંવર્ધન કરું છું અને બ્રીડ મલ્ટિપ્લિકેશન પ્રોજેક્ટ મારફત અત્યારે હું ઘણું સરસ કામ કરું છું. ગયા આઠ તારીખે મને દિલ્હીથી ફોન આવ્યો મોદી સાહેબના ત્યાંથી કે આપની સાથે મોદી સાહેબ સંવાદ કરવા માગે છે, આપ અગિયાર તારીખે દિલ્હી પૂસા જે કૃષિ યુનિવર્સિટી છે ત્યાં આપણે સાથે સંવાદ કરશે. એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, અમે આવી જશું. ટોટલ વ્યવસ્થા ભારત સરકાર કરશે તમારે આવવા જવાની. મેં સરસ. પછી ત્યાં અમે ગયા તો ભારત સરકાર તરફથી બહુ સરસ વ્યવસ્થા હતી અમને બધે છે. એટલે અને મને થોડુંક આગળની સરકારોમાં એવું લાગ્યું કે આમ કિસાન અને ખેડૂતને જ્યારે કોઈ પણ મિનિસ્ટરને અથવા મોટા સાહેબને મળવું હોય તો એ પોસિબલ નહોતું, પણ અત્યારે વર્લ્ડના બધાથી મોટા શક્તિશાળી આપણે મોદી સાહેબ એ આવી રીતના સિલેક્શન કરી અને ગમે ત્યાંથી નાનકડા એવા મિયાત્રા ગામમાંથી અમને ત્યાં બોલાવે, એટલે એક આપણા માટે ગૌરવની વાત કહેવાય કે આપણે આવા પીએમ મળ્યા છે અને ખેડૂત માટે હિતલક્ષી આવા નિર્ણયો લે છે.